અબડાસા તાલુકા સરપંચ સંગઠનની આખરે બાર માગણીઓ ટીડીઓએ સ્વીકારી લેતા આખરે આજે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ મુલતવી રાખવામાં આવ્યો હતો અને તમામ તલાટીઓ પોતાના સેજા પર હાજર રહેશે અને લાઈવ લોકેશન છે એ ગ્રુપમાં નાખવાનો ઐતિહાસિક નિર્ણય અબડાસા તાલુકા વિકાસ અધિકારી દ્વારા લેવામાં આવ્યો છે. હવે જોઈએ નલિયા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત. અબડાસા તાલુકાના સરપંચોને કર્ણગત કર્ણગત કરતા પ્રશ્નો અંગે ગત તારીખ એકવીસ જુલાઈના રોજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી અને રજૂઆતનું સાત દિવસમાં નિરાકરણ ન આવે અલ્ટિમેટમ મુજબ તારીખ એકત્રીસમી જુલાઈના રોજ ધરણા પર બેસી પ્રદર્શન કરવા માટેનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. દરમિયાનમાં ગઈકાલે તાલુકા વિકાસ અધિકારીનો એક સંદેશો આવ્યો હતો અને સરપંચ સંગઠનના પદાધિકારીઓને રૂબરૂ બોલાવ્યા હતા. આજે સરપંચ સંઘના પદાધિકારીઓ, જેમાં પ્રમુખ પરેશસિંહ બનુભા જાડેજા, તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, સિંધોડી મોટીના સરપંચ ગોપાલ ગઢવી અને ચેરમેન જયદેવ જાડેજા સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી અને ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી પાસે રૂબરૂ ગયા હતા. તેમણે રજૂઆત કરી હતી. આખરે તાલુકા વિકાસ અધિકારીએ જે બાર પ્રશ્નોની રજૂઆત કરી હતી તે તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે ખાતરી આપતા આખરે જે વિરોધ અને ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ હતો તે રદ થયાની જાહેરાત કરવામાં આવી છે અને તાલુકા વિકાસ અધિકારીએ જે સહયોગ આપ્યો છે સરપંચ સંગઠનને તે બદલ ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી અને જે કાંઈ બાર પ્રશ્નો પેન્ડિંગ હતા તે તમામ પ્રશ્નો હલ કરવાની ખાતરી આપી હતી. જેમાં સૌથી મહત્ત્વની વાત એ હતી કે જે તલાટીનું હાજરી આપવું અને લાઈવ લોકેશન છે ગ્રુપમાં નાખવું એ પ્રશ્ન માન્ય રાખવામાં આવ્યો. હવે તે તલાટી ત્યાં હાજર રહેશે, એનું લાઈવ લોકેશન નાખવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આમ સરપંચ સંગઠને તાલુકા વિકાસ અધિકારી પ્રત્યે ખૂબ ખૂબ આભારની લાગણી વ્યક્ત કરી હતી.
એસ એલ ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી, અબડાસા. અગાઉના દિવસોમાં સરપંચ સંગઠન દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું એમાંથી અમુક પ્રશ્નો કે જેવા કે એસબીએમ શાખાનું જે ઘણા સમયથી પેમેન્ટ બાકી હતું એનું એસબીએમ પેમેન્ટ ચૂકવણું કરવામાં આવેલ છે. પીએમઆઈ સર્વેનો એક પ્રશ્ન હતો, એ પણ પીએમઆઈનો સર્વે આજે લગભગ પૂર્ણ થઈ જશે. બીજા અન્ય જેમના આઈડીના પ્રશ્નો હતા એ આઈડી એમને પ્રોવાઈડ કરવામાં આવશે, એમાં એ નાની મોટી ખરીદી કરી શકશે. બાકીની ખરીદી તો અહીંયા તાલુકા લેવલથી જ કરવામાં આવે છે. અને અમુક પ્રશ્નો જે તલાટીઓના એના પ્રશ્નો હતા એ જિલ્લા કક્ષાએ રજૂઆત કરવામાં આવશે.
ઓકે, બસ.
સરપંચ, સિંધોડી મોટી જૂથ ગ્રામ પંચાયત. આજથી સાત દિવસ પહેલાં અબડાસા તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ શ્રી પરેશસિંહ જાડેજાના નેજા હેઠળ અબડાસા તાલુકા સરપંચ સંગઠને તાલુકા વિકાસ અધિકારી શ્રી અબડાસાને આવેદનપત્ર આપેલ અને જેમાં બાર મુદ્દા સહિતના અમારી રજૂઆત હતી અને જેમાં અમે અલ્ટિમેટમ આપેલું કે જો અમારી રજૂઆત ધ્યાને નહીં લેવામાં આવે તો એકત્રીસ તારીખના અમે ધરણા કરશું. જેમાં ત્રણ મુદ્દાઓ તાલુકા પંચાયતને લગતા હતા. એમાં એસબીએમના ચૂકવણા, જેમાં હાલ પંદર જેવી પંચાયતોને ચૂકવણા કરવામાં આવેલ છે અને બાકી રહેલ પંચાયતોને ટૂંક સમયમાં ચૂકવણા કરવામાં આવશે. બીજો રહ્યો એસઓનો મુદ્દો, એ પણ સકારાત્મક જવાબ આપવામાં આવેલ છે અને અત્યારે એસઓ સમક્ષ કોઈ પણ પેન્ડિંગ કામ નથી. અને જે અમે રજૂઆત કરેલ હતી એમાં અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહ જાડેજા અને અબડાસા તાલુકા પંચાયતના ચેરમેન શ્રી જયદેવસિંહ જાડેજાએ હકારાત્મક જવાબ આપેલ છે અને અમને સંતોષકારક જવાબ આપતા અમે આજે આ બધું મુલતવી રાખેલ છે.
જે અમે મુદ્દા વાઇઝ માંગણી કરેલ, જેમાંથી લગભગ બધા મુદ્દા તાલુકાને લગતા હતા, તો તાલુકાએ અમને આજે પૂરેપૂરા લગભગ એસબીએમનો હતો તો એસબીએમની ગ્રાન્ટ પર રિલીઝ કરી છે. વીસ લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ રિલીઝ થઈ ગઈ છે. બાકી ગ્રાન્ટ આવે એટલે રિલીઝ કરવામાં આવશે. આજે અમે જે જે મુદ્દા વાઇઝ તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ, તાલુકા પંચાયતના ચેરમેન ભાઈ શ્રી જયદીપ જયદેવસિંહ અને પાર્ટીના પ્રમુખ સંગઠનના જયદીપસિંહ જાડેજાને પણ સવારમાં મળી અને આ મુદ્દા વાઇઝ ચર્ચા કરી, ત્યારે જયદીપસિંહે અને મહાવીરસિંહે અહીંયા તાલુકા પંચાયતમાં આવી અને ટીડીઓને પણ અમારી રૂબરૂ બોલાવી અને મુદ્દા વાઇઝ છાણવટ કરી. અમારો મુદ્દો એસબીએમનો પણ પૂરો થવા આવ્યો. બાકી મુદ્દો હતો અમારો બિલોવાળો એસ એસઓનો, તો એસઓનો પણ પૂરો થઈ ગયું છે. આજે એકે બિલ અમારું પેન્ડિંગ નથી. પછી અમારો બીજો મુદ્દો તલાટીઓની ગ્રામ પંચાયતમાં આખા તાલુકામાં ગેરહાજરીનો મુદ્દો હતો મોટો, તો એના એમાં પણ તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ અને જયદેવસિંહે એને પણ એસઓને આપણે ટીડીઓને સૂચના આપી છે કે તલાટી કોઈ પણ જે ગામના જેટલા ગામના ચાર્જ હોય જ્યાં પણ જાય ત્યાં લોકેશન, લાઈવ લોકેશનનો ફોટો રોજે રોજ સરપંચ સંગઠનના ગ્રુપમાં તલાટીને નાખવાનો રહેશે. એના એમાં પણ હવે જ્યારે મિટિંગ થશે ત્યારે મહાવીરસિંહે એવું પણ કીધું છે કે સરપંચો સાથે તલાટીઓની મિટિંગ અમે લેશું. એટલે લગભગ અમારા અહીંયાના મુદ્દા સંકેલાઈ ગયા છે. અને કલેક્ટરને પણ અમે જિલ્લા સંગઠન સાથે અબડાસાના પ્રશ્ન લઈને ગયા હતા. જે શિક્ષણનો મુદ્દો હતો તો કલેક્ટર સાહેબે પણ બાંયધરી આપી છે. ગૌચર માટે પણ કલેક્ટર સાહેબે કીધું કે જે પણ ગામમાં ગૌચરનો મુદ્દો હોય એના વિકાસ માટે પણ જે ગ્રાન્ટ જોશે, કોઈ પણ ગ્રાન્ટ નહીં મળે તો હું મારા પર્સનલ ગ્રાન્ટમાંથી પણ ગ્રાન્ટ રિલીઝ કરીશ. એટલે જે જે મુદ્દાઓ વાઇઝ અમે જે રજૂઆતો કરી હતી લગભગ અમારા મુદ્દાઓ પૂર્ણ થવા આવ્યા છે, જેથી અમને હવે કોઈ આગળની કાર્યવાહી કરવાની રહેતી નથી.
સંગઠનના પ્રમુખ આપણા પરેશભાઈ જાડેજા, જયદેવસિંહ અને અમે ત્રણેય જણા જે પણ મુદ્દાઓ અમારે તાલુકા પંચાયતને લાગતા હતા એ તો સો ટકા પૂર્ણ થઈ ગયા છે. અને એસડીએમની ગ્રાન્ટ જે ઉપરથી આવી એ પ્રમાણે અમે રિલીઝ અહીંયાથી તાલુકા પંચાયતમાંથી થઈ ગઈ છે. બાકીની જ્યારે ગ્રાન્ટ આવશે એ પણ રિલીઝ થાય. એસઓવાળું જે છે પણ એસઓના અમારી પાસે ત્રણ દિવસનો ચાર્જ છે, એ બધા જ ગામોની અંદર જ્યાં પણ વિકાસના કામો થાય છે ત્યાં એને રેગ્યુલર જાય છે. અને એને પણ અત્યારે કીધું ત્યાં તમારી ક્યાં પણ કોઈ મિસ્ટેક હોય અને ન ગયા હોય તો પણ કહેજો, કારણ કે અમારા સરપંચો હેરાન ન થવા જોઈએ. અને વિકાસ છેવાડાનો વિસ્તાર છે એની અંદર વિકાસની ખૂબ જરૂરિયાત છે. અને નાના નાના એક એસઓના કારણે જો અટકતા હોય બિલો, સરપંચને મુશ્કેલ પડતી હોય તો એ આપણે મુશ્કેલ પણ દૂર કરી છે.
અને તલાટીઓનો જે મુદ્દો છે એ એ પણ તલાટીઓને અમે કહી દીધું છે કે ભાઈ તમે સ્થાનિક જાઓ, અત્યારે ખેતીની સિઝન છે, ખેડૂત પોતે સાંજે અને સવારના ઘરે હોય તો આપણે વહેલી તકે બધા જ મુદ્દાઓ પૂર્ણ કરવા જોઈએ. અને તલાટીઓને ગુરુવારના અંદર મિટિંગ જ્યારે હોય ત્યારે સરપંચોને બોલાવશું કે ભાઈ આપસ મેળે એમના પોતાના જ્યાં જ્યાં પણ તલાટી અને સરપંચો પોતે બે સક્રિય થઈને કામ ગામની અંદર કોઈ પણ જણને તકલીફ ન થાય એના માટે કટિબદ્ધ છે તાલુકા પંચાયત. જ્યારે આ મુદ્દા અમારા લેવલે ત્રણ હતા, અમે એમને સરપંચો રજૂઆત કરે ન કરે અમને કરવાના જ હોય. અને ભારતીય જનતા પાર્ટીની સરકાર કેન્દ્રથી કરીને ગુજરાતની ક્યારે આલો દોલો કર્યું નથી, કારણ કે આમાં સીધી કેન્દ્રની સરકાર ગ્રાન્ટ આવે છે, ગ્રામ પંચાયતની ખાતાની અંદર આવે છે, તો એ સરપંચ અને તલાટી પોતે આયોજન કરી અને વહેલી તકે એને કામ પૂર્ણ કરવાના હોય. જ્યારે તલાટી હાજર હોય તો સરપંચ કરી શકે. તો આ નાના નાના જે મુદ્દાઓ હતા એનું આખી જ આપણે બધાને બોલાવીને નિરાકરણ થાય અને અબડાસાનો સરપંચ કે જણ કોઈ પણ હેરાન ન થાય એના માટે અમે તાલુકા પંચાયતની ટીમ આખી બધા સક્રિય છે. તાલુકા પંચાયત જયદીપભાઈ હોય, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટો હોય, વિનોદભાઈની ગ્રાન્ટો, આટલો બધો પુષ્કળ આપણા વિસ્તારની અંદર કામો થતા હોય તો આ એક નાની એક બે લાખના ચાર લાખની ગ્રાન્ટના હિસાબે ઇસ્યુ બનતો હોય એ પણ ન બનવો જોઈએ. આજે અઢાર પંદર દિવસ પહેલાં જ અઢાર ફાઇલો આવી હતી, આજે અત્યારે જ વાત કરી સામે સ્પીકર રાખીને તો બધી જ ફાઇલો અત્યારે અહીંયા કને ઝીરો બેલેન્સ છે, એટલે બધા જ પેમેન્ટ કરી નાખ્યા છે. એટલે એવો કોઈ પ્રશ્ન નથી. એક મહિનાની અંદર રેગ્યુલર જે માપણી કરી આવે અને એના પછી પોતે એમબી બનાવે અને એમબી જિલ્લામાંથી જેમ આવે એ હિસાબી શાખામાં જાય, હિસાબી શાખામાંથી ગ્રામ પંચાયતના ખાતામાં જાય અને ગ્રામ પંચાયતના ખાતામાંથી જે તે પાર્ટીને આપવામાં આવે તો આખા એક મહિનો સુધી એક પિરિયડ લાગે છે. એના કારણે સરપંચોને કોઈ ઉધાર આપતું ન હોય, બાકી રહી ગયા, એના માટે આ પ્રશ્નો નાના જે સરપંચો છે આર્થિક રીતે નબળા છે એ પરેશભાઈને કહેતા હોય, કેમ કે સંગઠનના મુખ્ય વ્યક્તિ છે ત્યારે તો મુખ્ય વ્યક્તિને કહેતા હોય તો એમને એમ થતું હોય કે ખરેખર નથી મળતા, પણ એવું નથી. એક મહિનાની અંદર બધું જ પેમેન્ટ થાય છે અને રેગ્યુલર પ્રમાણે પેમેન્ટ થાય છે. તો એ પણ અમે એમને વાત કરી, આખો ડેટા સાથે વાત કરી તો એમને એમને પણ કબૂલ કર્યું કે ના, સાચી વાત છે. તો આવું બધું જ્યાં પણ છે આ બધા જ કામો સારી રીતે ચાલે છે અને સરપંચ સંગઠનની જે પણ રજૂઆત આગળની હશે અમે ધ્યાને લઈશું. અમારા સરપંચો છે, અમે એમની સાથે છીએ અને સાથે રહીશું.